તો ભાવનગરના નીલમબાગ સર્કલ ખાતે આવેલા ચર્ચમાં નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી છે. ખ્રિસ્તીના ધર્મના કેન્દ્રમાં ભગવાન ઈસુ ખ્રિસ્ત છે, તેથી દુનિયાના તમામ ખ્રિસ્તીઓ ઈસુના જન્મના પર્વને નાતાલની ઉજવણી કરે છે. અહીં નાતાલના પર્વને કારણે ચર્ચ લાઇટોથી ઝળહળાટ કરતું હતું. અહીં વસતા ખ્રિસ્તી સમાજના લોકોએ ચોવીસ તારીખે રાત્રે બાર વાગ્યે સમૂહ પ્રાર્થનાથી ઈસુ ખ્રિસ્તના જન્મની ઉજવણી કરી હતી. અહીં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ભાગ લીધો અને ચર્ચના ફાધરે પણ ભગવાનના અવતરણને વર્ણવતા ભગવાન ઈસુના જન્મ સમયે સૌ ભાવુક થયા હતા. અહીં ખ્રિસ્તી સમાજના લોકો ભારે ઉત્સાહ અને ઉમંગમાં જોવા મળ્યા હતા.
આ રાત અમારા માટે ખૂબ જ અગત્યનો એક રાત છે. ચોવીસમી રાત્રે બાર વાગે જ્યારે પચીસમી તારીખ શરૂ થશે ત્યારે સાડા અગિયાર વાગ્યાથી ક્રિસમસ ગીતો સાથે અમારી ઉજવણીઓ શરૂ કરીએ છીએ અને બાર વાગે પરમ પૂજાની અંદર પ્રભુ ઈસુના જન્મની વધામણી કરી એમના ચરણોમાં પ્રાર્થના કરે છે શ્રદ્ધાળુઓ. અને એ પરમ પૂજા પછી બધા ભેગા થઈને ક્રિસમસ ઉજવણી કરે છે, નાચે છે અને સાન્તાક્લોઝ જે પ્રભુ ઈસુના સંદેશ લઈને એક ગામમાં નીકળતા હતા અને પોતાની રીતે બધાને ગિફ્ટો આપતા હતા. આપણે પણ એકબીજાને મદદરૂપ થવું જોઈએ, એ જ ક્રિસમસનો મોટામાં મોટો સંદેશ છે. એ સંદેશ લઈને બધા નાચે અને પ્રભુ ઈસુના વધામણી કરી કરે અને ઉજવણી કરે. એની સાથે ક્રિસમસ કેક પણ ખાઈને બધા ઘરે પરત ફરશે. બધાને Happy Christmas. Let us love each one of us with the heart and mind of Christ.